હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 21મા હપ્તાની વાત કરવાના છીએ, જેમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 21મો હપ્તો હવે એની તારીખ જાહેર કરી દેવામાં આવી છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 21મો હપ્તો હવે ટૂંક સમયની અંદર તમામ ખેડૂતોના બેંક ખાતામાં જમા કરી દેવામાં આવશે ને સાથે વાત કરીએ તો 21મો હપ્તો અહીંયા 4000 રૂપિયાનો મળવાનો છે એવી આપણને એક માહિતી જોવા મળી રહી છે. અને ક્યારે આવશે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 21મો હપ્તો અને સાથે કયા ખેડૂતને 4000નો હપ્તો મળશે અને કયા ખેડૂતને અહીંયા 2000નો હપ્તો મળશે, એના વિશે પણ વિડીયોની અંદર વાત કરીશું. ને સાથે વાત કરીએ તો તમારે હપ્તાનો લાભ મેળવવો હોય તો અહીંયા સરકાર દ્વારા આપેલા જે 6 કાર્યો છે એ પૂર્ણ કરવા પડશે. કયા 6 કાર્યો છે અને કેવી રીતે પૂર્ણ કરવાના છે, આ તમામ માહિતી તમને આજના આ વિડીયોની અંદર મળી રહેશે. તો વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહે છે. તો વિડીયોની જશે હવે આપણે શરૂઆત કરી લઈએ. તો સૌપ્રથમ અહીંયા આપણે વાત કરીશું કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 21મો હપ્તો આપણને ક્યારે મળશે અને કેવી રીતે મળશે. તો એ વાત કરીએ તો દેશમાં ઘણી સરકારી યોજનાઓ ચાલે છે. મિત્રો, તમને ખબર હશે કે ભારત દેશમાં ઘણી બધી યોજનાઓ ચાલે છે, જેમાં ખેડૂતો, ગરીબો અને મધ્યમ વર્ગની વિવિધ પ્રકારની મદદ આપવામાં આવે છે. મિત્રો, આજે ઘણી બધી યોજનાઓ છે, એમાંથી ખાસ ટાર્ગેટ ઓડિયન્સ એટલે કે ટાર્ગેટ હોય છે કે ખેડૂતોને આ યોજનાનો લાભ મળે, ગરીબોને મળે અને મધ્યમ વર્ગના લોકોને મળે. આવા લોકોને સૌપ્રથમ આ યોજનાઓનો લાભ આપવામાં આવતો હોય છે. એ પછી યોજના રાજ્ય સરકારની હોય કે ભારત સરકારની, હેતુ એક જ હોય છે, જનતાને લાભ પહોંચાડવાનો. મિત્રો, રાજ્ય સરકારની યોજના હોય કે પછી ભારત સરકારની યોજના, જે પણ યોજના જાહેર કરવામાં આવે છે એ યોજનાનો મુખ્ય ઉદ્દેશ જોવા જઈએ અને મુખ્ય જે હેતુ જોવા જઈએ તો એક જ હેતુ હોય છે કે આપણા દેશની જે જનતા છે, જાહેર જનતા, એને આ યોજનાઓ થકી લાભ મળી રહે. વાત કરીએ હવે આગળ, જો તમે એક ખેડૂત છો તો તમારા માટે પણ કેન્દ્ર સરકારે એક યોજના ચલાવે છે, એની તમારે ખાસ નોંધ લેવી જોઈએ. એટલે કે તમે પણ અહીંયા એક ખેડૂત છો તો કેન્દ્ર સરકાર દ્વારા પણ એક ખેડૂતો માટે એક યોજના, ખાસ આર્થિક રીતે સહાય કરતી યોજના ચલાવવામાં આવી રહી છે, જેના વિશે આજે આખા દેશમાં ચર્ચા થાય છે. મિત્રો, એ યોજના વિશે અત્યારે આખા દેશમાં ચર્ચા ચાલુ જ છે. આ યોજના બીજું એક કંઈ નહીં પરંતુ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ જ યોજના છે. મિત્રો, આ યોજનાનું નામ પીએમ કિસાન સન્માન નિધિ યોજના છે. એનાથી તમે વંચિત પણ હશો, એટલે કે એનાથી તમે લાભ લેતા પણ હશો અને તમને ખબર પણ હશે યોજના વિશે. આ યોજના હેઠળ માત્ર પાત્ર ખેડૂતોને જ લાભ આપવામાં આવે છે. એટલે કે આ યોજના થકી તમામ ખેડૂતને લાભ નથી આપવામાં આવતો. જેમની પાસે જમીન ઓછી છે, 2 હેક્ટર સુધીની જેમની પાસે જમીન છે અથવા તો 2 હેક્ટર કરતાં ઓછી જમીન છે, એવા લોકોને આ યોજનાનો લાભ આપવામાં આવે છે અને જેમના પાસે કોઈ સરકારી નોકરી નથી એવા ખેડૂતોને અહીંયા સૌપ્રથમ લાભ આપવામાં આવતો હોય છે. વાત કરીએ હવે આગળ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના શું છે? ઘણા બધા ખેડૂત મિત્રો એ જાણે છે કે આ યોજના થકી લાભ મળે છે, પણ આ યોજનાનો ઉદ્દેશ શું છે અને આ યોજના વિશે શું જાણવા જેવું છે એની વિશે વાત કરીએ તો પીએમ કિસાન યોજના વર્ષ 2019માં શરૂ કરવામાં આવી હતી. મિત્રો, આપણી જે પીએમ કિસાન સન્માન નિધિ યોજના છે એ વર્ષ 2019માં શરૂ કરવામાં આવી હતી. યોજનાનો મુખ્ય હેતુ દેશના ખેડૂતોને આર્થિક સહાય આપવાનો છે. મિત્રો, જે આ યોજના છે એનો મુખ્ય હેતુ છે કે આપણા દેશના જે આર્થિક રીતે નબળા ખેડૂતો છે એમને અહીંયા આર્થિક સહાય આપવાનો છે, જેથી તેઓ ખેતી માટે જરૂરી ખર્ચ જેમ કે બીજ, ખાતર અને સાધનોની સરળતાથી મેળવી શકે. મિત્રો, યોજના થકી જે ખેડૂતોને લાભ આપવામાં આવે, જેથી કરીને જે ખેડૂતોનો ખર્ચો છે જેમ કે બીજ લાવવા, ખાતર લાવવું કે કોઈ પણ સાધન ખરીદવું તો એના માટે અહીંયા સરળતાથી મેળવી શકે. પણ 6000 રૂપિયાની સહાયમાં કોઈ પણ અત્યારે ખાતર નથી આવતું અથવા કોઈ બીજ નથી આવતું અથવા તો કોઈ સાધનો મળી રહેતા નથી. તો તમે કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે સહાયને વધારે કરવામાં આવે અને વધારીને કેટલી કરવામાં આવે. વાત કરીએ હવે આગળ તો યોજના દર વર્ષે 6000ની સહાય આપવામાં આવે છે. મિત્રો, આ યોજના થકી દર વર્ષની અંદર 6000 રૂપિયાની સહાય આપવામાં આવે છે, જે 3 હપ્તામાં ડીબીટી મારફતે સીધા ખેડૂતોના બેંક ખાતામાં જમા થાય છે. મિત્રો, આ જે હપ્તા, જે સહાય છે એ ડીબીટી મારફતે 3 હપ્તામાં ખેડૂતોના બેંક ખાતામાં જમા થાય છે. દર હપ્તો 2000નો આપવામાં આવે છે. મિત્રો, આ જે હપ્તો હોય છે એ 2000નો હપ્તો આપવામાં આવે છે અને હપ્તાનો સમયગાળો 4 મહિનાના અંતરાલ પર રાખવામાં આવ્યો છે. આ રીતે ખેડૂતોને વર્ષના અલગ અલગ સિઝનમાં ખેતીની ખર્ચા માટે મદદ થાય છે. મિત્રો, વર્ષની અંદર 3 હપ્તા જાહેર કરવામાં આવે છે. 2000નો એક હપ્તો હોય છે, એટલે કે 6000 રૂપિયાની આર્થિક સહાય દર વર્ષે મળે છે અને અત્યાર સુધી આપણને 20 હપ્તા મળ્યા છે. એક હપ્તો 2000નો હોય છે, એટલે જોવા જઈએ તો અત્યાર સુધી આપણને અહીંયા 40,000 રૂપિયાની સહાય પીએમ કિસાન સન્માન નિધિ યોજના થકી તમામ ખેડૂતને આપવામાં આવી છે. વાત કરીએ તો હાલ સુધી કેટલા હપ્તા મળ્યા, તો હાલ સુધી આપણને 20 હપ્તા મળી ચૂક્યા છે. છેલ્લો હપ્તો 20મો હતો અને 2 ઓગસ્ટ 2025ના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વારાણસીમાં યોજાયેલ એક કાર્યક્રમ થકી ડીબીટી મારફતે ખેડૂતોના બેંક ખાતામાં જમા કર્યો હતો. હવે ખેડૂતો 21મા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. જે ખેડૂત મિત્રને અહીંયા 20મો હપ્તો નથી મળ્યો એમને KYC, Aadhaar bank account seeding, land seeding, farmer ID card, જમીન વેરિફિકેશન અને ડીબીટી, આ છ એ છ કાર્યો ખાસ ઇનેબલ કરવાના છે. અને આગામી તમારે 21મો હપ્તો મેળવવો હોય તો પણ આ છ એ છ કાર્યો પૂર્ણ કરવાના રહેશે, તો જ તમને આગામી સમયમાં હપ્તાઓનો લાભ મળી રહેશે. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવતો કે આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.